તો મિત્રો, જય માતાજી. આજે આપણે ખાસ અગત્યની વાત કરવાના છું, એટલા માટે આ વિડીયો બનાવી રહ્યો છું. કેમ કે આપણે જે છે આપણે ટીમલી સ્ટેટસના એડિટિંગ વિડીયો કરીએ છીએ એ હું હવેથી નથી કરવાનો, કેમ કે મને આમાં કશું જ મળતું નથી, વ્યૂઝ પણ નથી આવતા અને સબસ્ક્રાઈબર પણ નથી ભરતા અને તમારો પણ સપોર્ટ નથી મળતો. એટલા માટે હવે મિત્રો આપણે એડિટિંગના વિડીયો છીએ તે બંધ કરવાના છીએ અને આપણે કોમેડી વિડીયો ચાલુ કરવાના છીએ. કોમેડી વિડીયો સારા સારા બનાવીશું અને અપલોડ કરવાના છીએ આ ચેનલ પર, અને નામ પણ આપણે ચેન્જ કરી દેવાના છીએ. તો મિત્રો, બને ત્યાં સુધી યાર સપોર્ટ કરજો અને જેટલું બને ત્યાં સુધી સપોર્ટ કરજો. અને ઇન્સ્ટાગ્રામ પર તો આપણે કમ્પ્લીટ ચાલી જ રહ્યું છે, ચોવીસ કે આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. તો તમે ઇન્સ્ટાગ્રામ પર મને ફોલો ના કર્યો હોય તો ફોલો કરી લેજો અને આપણે નવા નવા કોમેડી વિડીયો બનાવવાના છીએ અને પ્લીઝ યાર આટલું સપોર્ટ કરજો મિત્રો. તો બસ આટલી જ વાત કહેવી હતી અને આપણે આ ચેનલ હવે કોમેડીમાં કરવાના છીએ, તો કોમેડી વિડીયો બનાવીશું, તો સપોર્ટ જરૂરથી કરજો. તો જય માતાજી મિત્રો.